સુરતના પુણા ગામમાં સાડીના કારખાનામાં બે રાઉન્ડ ફાયરિંગની ઘટના સામે આવી. ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝના પહેલા માળે માલિક સાથે માથાકૂટ થતા બે રાઉન્ડ ફાયરિંગ કરી મોબાઈલની લૂંટ કરી જૂનો કારીગર અને તેની સાથે આવેલો એક શખ્સ ફરાર થઈ ગયા છે. હાલ પુણા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી. તપાસમાં શહેર crime બ્રાન્ચની ટીમ પણ જોડાઈ. સીસીટીવીના આધારે આરોપીને પકડવાની તપાસ હાથ ધરાઈ છે. સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર અસામાજિક તત્વો તરાપ મારી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરતમાં દિન દહાડે ફાયરિંગ કરી લૂંટ ચલાવાઈ હોવાની ઘટના બનતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. વાત છે સુરતના પુણા વિસ્તારની. પુણા વિસ્તારમાં આવેલી ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝમાં પહેલા માળે મદનસિંહ ભાટી સાડીનું કારખાનું ચલાવે છે. ગુરુવાર પાંચ જૂનના રોજ બપોરે ખાતામાં ત્રણ કારીગરો, જેમાં મોહમ્મદ સમીર, કમરુદ્દીન અંસારી, દેવેન્દ્રકુમાર દધીબલ પ્રસાદ ભારતી અને રાકેશ શહાની હાજર હતા. આશરે સાડા બાર વાગ્યાની આસપાસ કારખાનામાં દોઢેક વર્ષ પહેલા ખાતામાં કામ કરતો કારીગર દિલીપસિંહ આવ્યો. તેની પાસે બંદૂક હતી. તે અને તેની સાથે બીજો એક અજાણ્યો ઈસમ આવ્યો. બંનેએ ખાતામાં ઘૂસી દરવાજો બંધ કરી ખાતાની ઓફિસના કાચ પર બે ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું. બાદમાં ત્રણ કારીગરને ભેગા કરી નીચે બેસાડી દીધા. સીસીટીવી કેમેરા તોડી નાખ્યા. ત્યારબાદ અપશબ્દો કહી જણાવ્યું હતું, આપકો ખાતે મેં કામ કરને કે લીએ મના કિયા થા, ફિર ભી યહાં ખાતે મેં કામ ક્યોં કર રહા હો, તેમ ડરાવી ધમકાવી બહાર નહીં જાના હે તેમ કહી ત્રણ કારીગરને તમાચા માર્યા. ત્યારબાદ કારીગરના મોબાઈલ ફોન, દસ હજારથી વધુની રોકડની લૂંટ કરી વાપસ કામ કરને આયા તો જાન સે માર દેંગે આવી ધમકી આપી જતા રહ્યા હતા. બનાવની જાણ થતાં પુણા પોલીસ સાથે crime બ્રાન્ચની ટીમ પણ ઘટના સ્થળ પર દોડી ગઈ હતી. સીસીટીવીના આધારે ફાયરિંગ અને લૂંટ કરી ભાગી છૂટેલા જૂના કારીગર સહિત બંને લૂંટારાઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા.
અ, ગઈકાલ ગઈકાલ બપોરના સાડા બાર વાગ્યાના આસપાસ આ કા જ્યાં કામના જે ફરિયાદી છે, પ- એમને ફરિયાદીના ખાતા ઉપર અગાઉ કામ કરતો દિલીપ ઉર્ફે દીપ દીપક દિલીપસિંહ ઉર્ફે દીપક જે અ, કા- ખાતા ઉપર આવેલો હતો અને અગાઉ એને જે જે ખાતા ઉપર ઝઘડો થયો હતો, આ કારીગરો ત્યાં કા ક્યાં કા- કામ કેમ કરે છે એ બાબતે એને ધાક ધમકી આપી અને બેથી ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરી અને અજાણ્યા કોઈ ઈસમ સાથે આવેલો અને તેથી અ, ભાગી ગયેલ છે. જે અનુસંધાને આ કામના ફરિયાદીની ફરિયાદ લઈ અને સીસીટીવી આધારે તેમજ એના જે પ- પ- ફોટો આઈડી તેમજ એનો ફો- મોબાઈલ નંબર મળેલ છે તે આધારે મહેરબાન સીપી સાહેબના હુકમ મુજબથી ત્રણ અલગ અલગ ટીમો બનાવી અને આ કામમાં આરોપીની પ- પકડી પાડવા માટેની આ તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.